અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવાદિવા ગામ નજીકથી એક ઈકો કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી છે. પોલીસે ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા રૂપિયા 1,85,000 લાખની કિંમતના વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. દારૂ અને ઈકો કાર મળીને કુલ રૂપિયા 4,85,000 લાખનો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો છે અને મુખ્ય બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસને ચોક્કસ ખાનગી બાતમી મળી હતી કે નવા દીવા ગામથી જૂની દીવા ગામ તરફ જવાના રોડ પર નવા દીવા ગામના રહેવાસી કિશન મનાભાઈ વસાવાએ પોતાની ઇકો કારમાં વિદેશી દારૂનો મોટો જથ્થો સંતાડી રાખ્યો છે અને એક વ્યક્તિ તેની દેખરેખ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તુરંત જ દરોડો પાડવા માટેની ટીમ તૈયાર કરી હતી. પોલીસે નવા દીવા ગામ નજીકના રોડ પર રેડ કરતા સ્થળ પર પાર્ક કરેલી ઇકો કારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પર હાજર રહેલા અને દારૂના જથ્થાની દેખરેખ કરી રહેલા સંજુ ભાભોરની ધરપકડ કરી હતી. ઇકો કારની તલાશી લેતા તેમાંથી રૂપિયા 1,85,000ની ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ ઉપરાંત 3 લાખની કિંમતની ઇકો કાર પણ કબજે કરી છે. આમ પોલીસે કુલ રૂપિયા 4,85,000 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રકારમાં પોલીસે નવા દીવા ગામના મુખ્ય બુટલેગર કિશન મનાભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે ઝડપાયેલા આરોપી અને ફરાર બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની વધુ તપાસ અને વોન્ટેડ બુટલેગરને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.